નમસ્કાર મિત્રો, ફરી એકવાર મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આ 2 વર્ષ પહેલાંની વાત છે, જ્યારે હું કંપનીના કામ માટે મુસાફરી કરી રહ્યો હતો. મારી બસ લગભગ રાતના 10:30 વાગ્યાની હતી. હું લગભગ 9:30 વાગે મારા ઘરેથી નીકળ્યો હતો, કારણ કે ઘરેથી બસ સ્ટેશનનું અંતર 40 મિનિટનું હતું, જેથી સમય પહેલાં બસ સ્ટેશન પર પહોંચી શકાય. હું 10:10 બસ સ્ટેશન પર પહોંચી ગયો. બસ હજુ આવી નહોતી. જ્યારે મેં ઓફિસના કાઉન્ટર ઉપર બેઠેલા વ્યક્તિને બસના સમય વિશે પૂછ્યું તો તેણે મને કહ્યું કે બસ આવવામાં હજુ 15 મિનિટ બાકી છે. 15 મિનિટ પછી બસ આવી અને હું બસમાં ચડ્યો. મેં ટિકિટ પહેલેથી જ લઈ લીધી હતી. મેં ડબલ સ્લીપર લીધું હતું, કારણ કે મને એક જ સ્લીપરમાં ગૂંગવાણ લાગે છે અને મારે દૂર જવાનું હતું અને તે રાતનો સમય હતો. થોડી વાર પછી બસ ત્યાંથી રવાના થઈ ગઈ. મેં ઘરે ફોન કર્યો અને કહ્યું કે હું બસમાં ચડી ગયો છું અને કેટલીક બીજી વાતો પણ કરી. પછી ફોન કાપી નાખ્યો. મેં મારા સ્લીપરનો ગેટ અડધો ખુલ્લો રાખ્યો હતો, જેથી બહારની હવા અંદર આવી શકે. હવે મારી બેગમાંથી ઇયરફોન કાઢ્યો અને ફોન નાખ્યા અને ગીતો સાંભળવા લાગ્યો. મિત્રો, હજુ લગ્ન કર્યા નથી અને તમે સમજી શકો છો કે જ્યારે યુવાન છોકરો હોય છે તેને છોકરીઓ સાથે વાત કરવાનું મન થાય છે. પણ મારી કોઈ ગર્લફ્રેન્ડ નહોતી. જેમ જેમ રાત વધતી ગઈ, હું મારા સ્લીપરના દરવાજા તરફ બહાર જોયું તો નીચેની સીટ પર એક છોકરી બેઠી હતી. ઉંમર 21-22 વર્ષની આસપાસ હતી હોવી જોઈએ. તે દેખાવડી હતી. મારું સ્લીપર ઉપર હતું, તેથી હું તેને જોઈ રહ્યો શક્યો હતો. તેણે લેઘો અને કુર્તી પહેરી હતી. હા, તે સુંદર દેખાતી હતી. મારી નજર તેના પર અટકી ગઈ. લાંબો સમય સુધી હું તેના યુવાન શરીર પર મારી નજર હટાવી શક્યો નહીં. તે થોડીવાર અસ્વસ્થ લાગતી હતી, કારણ કે તેને એકલી બેઠી હતી. કદાચ તેની સાથે કોઈ નહોતું. હું તેની સામે જોઈ રહ્યો હતો. હું તેની સાથે વાત કરવા માંગતો હતો, પરંતુ ડર લાગતો હતો. થોડી વાર વિચાર કર્યા પછી મને એક વિચાર આવ્યો અને મેં મારા ઇયરફોન તેની તરફ પાડી દીધા. તેની નજર મારા ઇયરફોન પર પડી. તેણે ઉપર જોયું. મેં ઈશારો કર્યો, એ મારા છે, મને આપી દો. તે ઊભી થઈ અને મને ઇયરફોન આપ્યા અને પછી તેની જગ્યાએ ગઈ અને બેસી ગઈ. મારી નજર હજી પણ તેના ઉપર જ હતી. હું જાણતો હતો કે અમુક સમયે તે ચોક્કસ પાછું ઉપર જોશે. અને મિત્રો, એવું જ થયું. તેણે મારી તરફ જોયું. મેં તરત જ સ્માઇલ આપી અને તેણે પણ સ્માઇલ આપી, પાસ કરી. આ રીતે પહેલું પગલું ભર્યું. હજી તો પણ કદાચ તેની સીટ પર આરામ અનુભવી રહી હતી. થોડી વાર પછી તેણે ફરીથી ઉપર જોયું અને આ વખતે મેં શું થયું એમ પૂછ્યું. તેણે કહ્યું કે કંઈ નહીં. પછી મેં તેને ઈશારામાં પૂછ્યું, જો તમારે કોઈ તકલીફ હોય તો અહીં આવો, હું નીચે જઈશ. થોડા સમય સુધી તે તેના તરફથી કાંઈ જવાબ ન મળ્યો. મેં વિચાર્યું કે કદાચ તે વાત કરવા માંગતી નથી, તેથી મેં આગ્રહ કર્યો નહીં. પરંતુ થોડીવાર પછી તેણે ફરી મારી તરફ જોયું અને સંકેત આપ્યો કે તે મારી તરફ આવી રહી છે. મને લાગ્યું કે આજે મારે કામ થઈ જશે, પણ હું ઉતાવળ ઉતાવળ કરવા માંગતો નહોતો. તે મારી સ્લીપરમાં ઉપર આવતાની સાથે જ મેં જોયું, શું થઈ, કંઈ તકલીફ છે? તેણે પહેલાં જ જવાબમાં ના પાડ્યો અને પોતાને એડજસ્ટ કરવા લાગી. પછી તેણે કહ્યું કે તેને સીટ પર તકલીફ થઈ રહી છે. મેં પૂછ્યું, તમારું નામ શું છે? તેણે તેનું નામ સોનલ હોવાનું જણાવ્યું. મેં પણ મારો પરિચય આપ્યો. પછી મેં કહ્યું કે તમને પસંદ ન હોય તો હું તમારી સીટ પર જતો રહું, પરંતુ તેણે સ્પષ્ટ ના પાડી અને કહ્યું કે ચાલશે, આ ડબલનો સોફો છે એટલે વાંધો નહીં. હું સમજી ગયો કે દીકરા, આજે તારો મજાજ છે. મેં તેની સાથે વાત કરવાનું શરૂ કર્યું. મેં પૂછ્યું, તમે ક્યાં જઈ રહ્યા છો? તો તેણે કહ્યું, બરોડા. મેં કહ્યું, શું તમે કોઈ કામ માટે અમદાવાદ આવ્યા હતા? તેણે કહ્યું, હા, મારા ભાઈ અને ભાભી અહીંયા રહે છે. ભાભી બીમાર હતી એટલે સંભાળ લેવા માટે કોઈ નહોતું. ભાઈ કામમાં વ્યસ્ત હતા, તે 8-10 દિવસ માટે આવી હતી. આજે પણ કામ હતું, તેથી મેં બસમાં બેસાડી અને નક્કી નીકળી ગયા અને હું એકલી બરોડા જઈ રહી છું. મેં કહ્યું કે ઠીક છે, હવે તમે ઊંઘવા લાગી. હું પણ ઊંઘવા લાગ્યો, પણ મને ઊંઘ આવતી નહોતી. પણ મેં ઉતાવળ ન કરી અને ઊંઘતો ડોળ કરવા લાગ્યો. અડધા કલાક પછી મને લાગ્યું કે તેની ઊંઘ ઉડી ગઈ છે. ધીમે ધીમે તેના તરફ વધ્યો અને જાણી જોઈને તેના માથા પર હાથ મૂક્યો, જાણે મેં આ બધું ઊંઘમાં કર્યું હોય એ રીતે. તેણે કશું કહ્યું નહીં. કદાચ તે ઊંઘી ગઈ હતી. પછી થોડીવાર પછી મેં મારો પગ પણ મૂક્યો. તે હજુ પણ કંઈ બોલી નહીં. તેણે પૂછ્યું હોત તો મેં કહ્યું હોત કે મારે સૂતી વખતે તેના પર ક્રોસ કરવાની આદત છે, પણ તેને કશું કહ્યું નહીં. હવે મારી હિંમત વધુ વધવા બધા જાણે છે કે ક્યારે આપણે બસમાં મુસાફરી કરીએ ત્યારે બસ ખૂબ જ હાલે છે, રોજાદા લાગે છે. આનો લાભ લઈને હું તેની નજીક સૂઈ ગયો. હવે તેના હોઠ મારાથી થોડા દૂર હતા, પણ હું ડરતો હતો. થોડીવાર એમ જ રહી, પછી તે ફરીથી બીજી તરફ મોં કરીને સૂવા લાગી. મારો હાથ હજુ પણ તેના કમર પર હતો. તેની પીઠ મને દેખાતી હતી. રાતનો સમય હતો, તેથી મેં લોઅર પહેર્યું હતું. તેને આ વિશે ખબર પણ છે. તેણે કહ્યું, કશું નહીં. હું પણ હવે મારી જાતને કાબૂ રાખી શક્યો નહોતો. મેં થોડું દબાણ કર્યું અને સોનલને મારી તરફ ખેંચી. હું એક વખત ખૂબ જ ડરી ગયો, પરંતુ બીજી ક્ષણે તેને અવાજ આવ્યો, કૃપા કરીને આવું ન કરો. પણ તેના અવાજમાં એક મોહકતા હતી અને તે તાજો લાગતો હતો, જાણે તે સૂતી જ ન હોય. હું સમજી ગયો કે તેને પણ મન છે. મારી તરફ ફરી તેને કેવી દેખાતી હતી, સ્વર્ગની અપ્સરા પણ તેની સામે કંઈ નહોતી. તેની આંખો બંધ હતી, તેનો આનંદ માણી રહી હતી. ડીજેનો કાર્યક્રમ હવે શરૂ થઈ ગયો હતો. મેં રાહતનો શ્વાસ લીધો. મેં પૂછ્યું કે કેવું લાગ્યું? તો તેણે કહ્યું, મને તો પસંદ આવ્યો, તેથી જ હું તમારા સોફામાં આવી. પણ મેં વિચાર્યું નહોતું કે આ બધું થશે. પરંતુ જ્યારે તમે પંપાળવાનું શરૂ કર્યું ત્યારે મને થયું. પછી મેં પૂછ્યું, શું તમારે કોઈ બોયફ્રેન્ડ નથી? તો તેણે કહ્યું, મારો એક બોયફ્રેન્ડ છે, તે ફક્ત અમારી કોલેજમાં જ છે, પરંતુ તેનું કેવું નાનું છે. પછી મને અમારા નંબર એકબીજાને આપ્યા અને થોડીવાર પછી સોનલનું સ્ટેશન આવ્યું. તેણીએ મને બાય બાય કર્યું અને પછી નીચે ઉતરી ગઈ. રાત મારે આગળ જવાનું હતું તેથી હું ના ઉતર્યો. આ પછી મેં તેને બે વાર તેના ઘરે અને એકવાર અમદાવાદમાં મારા ઘરે બોલાવી, પરંતુ તે અમદાવાદ ઓછી વાર આવે છે એટલે અમે ફોન ઉપર એકબીજા સાથે વાતો કરીએ છીએ. દોસ્તો, આવી રીતે બસમાં અચાનક મળેલી દોસ્ત સાથે રમણ ભમણ કરવાની મજા જ હોય છે અને ધીરજના ફળ પણ મીઠા જ હોય છે. મિત્રો, સ્ટોરીમાં મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. વિડીયોને પ્લીઝ એક લાઇક જરૂર કરી દેજો. ધન્યવાદ મિત્રો.